ખેડૂત આગેવાનો, મિત્રો, આજે આપણા દુઃખમાં, આપણી પીડામાં જે ભાગ લેવા માટે આવ્યા છે એવા તમામ ખેડૂત નેતાઓનું ખૂબ ખૂબ કચ્છ જિલ્લા વતીથી, કચ્છના ખેડૂતો વતીથી સ્વાગત કરું છું. અને ખાસ કરીને ઘણા લાંબા સમયથી જે ખેડૂતોની વેદના છે આપણા જિલ્લામાં, જે ખેડૂતોની પીડા છે, ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, ખેડૂતોને ખૂબ દુઃખ આપી રહ્યા છે, એવા નિર્ભર તંત્રને એક સંદેશો આપવા માટે આપણી વચ્ચે આપણા આગેવાનો આવ્યા છે. મારે બે ત્રણ વાતો જ કરવાની છે કે મિત્રો, અત્યારેનું જે શાસન ચાલી રહ્યું છે, આવું શાસન અંગ્રેજો વખતે પણ આટલો ત્રાસ નહોતો. અંગ્રેજો પર કંઈક ખેડૂતોને કંઈ આવી તકલીફો આવતી તો ટેબલ ઉપર બોલાવીને એને સાંભળવામાં આવતા. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે આખા સમગ્ર કચ્છમાં ખેડૂતોને દરેક જગ્યાએ તમે જાઓ, ઘણી જગ્યાએ એવી તકલીફો, એટલી એવી પીડાઓ આવી છે કે દાદાગીરીથી ટાવરો ઊભા કરી જાય, લાઈનો કાઢી જાય અને વળતર આપ્યા વગર. વિચાર કરો કે આટલી હદે તમારી તાનાશાહી, જમીન આપણી, જમીનના માલિક આપણે, આપણા બાપ દાદાની જમીન, અને એમાં તમને સાંભળ્યા વગર, કોઈ યોગ્ય પૂરતું વળતર આપ્યા વગર, કોઈ નિયમનું પાલન કર્યા વગર, કોઈ કાયદાનું પાલન કર્યા વગર ખેડૂતોને ત્રાસ આપી રહ્યા છે. ત્યારે આ નિર્ભર તંત્રને જગાડવા માટે, સરકાર સુધી ખેડૂતોનો અવાજ પહોંચાડવા માટે આપણી વચ્ચે આજે ખેડૂત આગેવાનો આવે છે. આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, રાજકીય કોઈ આપણે વાત કરવા માંગતા નથી, માત્ર ને માત્ર ખેડૂતોની વાત છે, ખેડૂતોની પીડા છે, ખેડૂતોની તકલીફ છે, એના માટે આપણા બધા નેતાઓ આવ્યા છે. મિત્રો, આજે વાત મારે કરવાની છે કે આ જિલ્લામાં ચૂંટાયેલા ઘણા બધા પ્રતિનિધિઓ છે સત્તા પક્ષના, આટલી બધી વેદના, આટલી બધી આપણે તકલીફો છે, આ જિલ્લાના જે આપણા મંત્રી હોય એ પણ એક શબ્દ બોલવા માંગતા નથી કે આટલી બધી તકલીફો છે ખેડૂતોને, એક વખત સાંભળી બેસીને એને યોગ્ય ન્યાય આપો. તો આજે આ ખેડૂતો માટેની આપણી આ ન્યાય યાત્રા છે, ખેડૂતોના અધિકાર માંગવા માટેની આજ આજની આ કાર્યક્રમ છે, ખેડૂતોને ન્યાય મળે એના માટેનો આ કાર્યક્રમ છે. તો વધારે વાત આપણા બધા આગેવાનો કરશે એટલે વધારે વાત નહીં કરું, પરંતુ ખૂબ અત્યારે તકલીફો અને પીડા આપણને આ કંપનીઓ આપી રહી છે. આપણી જ મા દીકરીઓ ને અત્યારે તમે વિચાર કરો, વિડિયા બધા આપણે જોયા છે કે કોઈ એને શરમ નથી રાખી, કોઈ બાકી નથી રાખ્યું. પોલીસ તંત્ર જાણે પોતે કઈ કંપનીના કોઈ એજન્ટ હોય, એ દલાલ હોય, એ રીતે કામ કરી રહ્યા છે. આખું વહીવટી તંત્ર અત્યારે આ રીતે કામ કરી રહ્યું છે. ત્યારે આપણે આપણા આગેવાનોને સાંભળીશું, એના પછી આપણે કલેક્ટર કચેરીમાં જઈને આવેદનપત્ર પણ આપવાનું છે. મિત્રો, મારી બધાને એક વિનંતી છે કે આપણે બિલકુલ શાંતિપૂર્વક, કારણ કે તંત્રનો ઈરાદો એવો હોય કે ગમે એમ કરી અને આ આંદોલનને વિખેરી નાખવો પ્રયાસો કરવા, પરંતુ આપણે શાંતિપ્રિય રીતે આપણે કલેક્ટર કચેરી સુધી આ કાર્યક્રમ પૂરો થયા પછી જશું. તો મહેરબાની કરીને દરેક મને મારી વિનંતીને પ્રાર્થના કે આપણા આગેવાનો આગેવાની લેશે અને એની સાથે આપણે જોડાઈ અને આપણે આ તંત્રને જગાડવાનું આપણે કામ કરીશું. તો બસ આટલી વાત કરી અને આપણા ખેડૂત આગેવાનોને આપણે સાંભળીશું. આપ સૌ હજી ઘણી જગ્યાએ મિત્રો આજ સવારથી સવારથી ખેડૂત આગેવાનોની ઘરે પોલીસ પહોંચી ગઈ છે. ખેડૂત સભામાં આવતા રોકવામાં આવ્યા છે. કેટલી ગાડીઓ રોકી છે, કેટલી બધી ગાડીઓ ડિટેન કરી છે. હજી રસ્તામાં ખેડૂતો છે પણ આવી રહ્યા છે. ખેડૂતોની પીડા છે, ખેડૂતોની તકલીફ છે. અત્યારે ખેતીની સિઝન ચાલી રહી છે. આ ખેતીની સિઝન વચ્ચેથી તમે બધા વચ્ચે અહીંયા આવ્યા છો. આજે લગ્ન કરો, અત્યારે પ્રસંગો ચાલી રહ્યા છે, એની વચ્ચેથી તમે આવ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મિત્રો, આપણે સૌ સંગઠિત થઈએ, ખેડૂતોનો અવાજ બનીએ, ખેડૂતોની જે પીડા, ખેડૂતોની તકલીફો છે એની વચ્ચે જઈ અને આપણે ખેડૂતોને મદદરૂપ બનવા માટે આજે આવ્યા છીએ. ત્યારે આજે માત્ર ને માત્ર આ ખેડૂતોની સભા છે, ખેડૂતોના ન્યાય માટેની આ સભા છે. બસ આટલી કહી અને આપણે આપણા આગેવાનોને હું સાંભળીશું. પાલભાઈ, શરૂઆત આપણે તમે કયો એ રીતે કરીએ?